શું મિત્રો તમે જાણો છો કીડી વિશેની આ માહિતી? જો જાણતા હો તો પ્લીઝ કોમેન્ટમાં તમે મને શેર કરજો અને જો આ વિડીયોમાં ન જાણતા હો તો પ્લીઝ તમે વિડીયોને પૂરો જોજો. તો ચાલો વિડીયો શરૂ કરીએ. ચેનલમાં ન હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન ઓન કરી દેજો. પૃથ્વી પર તેર કરોડ વર્ષ પહેલાં કીડીની જાતિ પેદા થઈ હતી. આજે કુલ બાવીસ હજાર જાતની કીડી પૃથ્વી પર વસે છે. પૃથ્વી પર કીડી માણસની સાથે સરખામણી કરીએ તો દર એક માણસે દસ લાખ કીડીની જાતિ ગણાય છે. કીડી પંચોતેર એમએમથી માંડી બાવન એમએમ સુધીની લંબાઈ જોવા મળે છે. કીડી મોટે ભાગે લાલ કે કાળી હોય છે. કીડી પોતાના શરીર કરતાં વીસ ગણું વજન ઉંચકીને ચાલી શકે છે. કીડીઓ સમૂહમાં રહે છે અને કામની તેમાં વહેંચણી થયેલી હોય છે. રાણી કીડી સમૂહનું સંચાલન કરે છે. કીડી પોતાના દરથી બસો મીટર દૂર જઈને પાછો દરમાં જવાનો રસ્તો પણ શોધી શકે છે. આ જે કંઈ કીડીઓ છે તેમાંની રાણી કીડી છે તે પોતાનું ત્રીસ વર્ષ જીવન જીવે છે. તો તમને આ વિડીયો ઇન્ફોર્મેટિવ લાગ્યો હોય તો કોમેન્ટમાં જરૂરથી તમે અભિપ્રાય વ્યક્ત કરજો, વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રોને શેર કરજો અને જો તમે ચેનલમાં ન હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન ઓન કરી દેજો. અને વિડીયો જોવા માટે thank you, ધન્યવાદ, આભાર. તો મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.